ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ ચોરીના ગુનામાં બે શખ્સોની ધરપકડ કરી છે, જે આરોપીની પૂછપરછમાં તપાસના તાર બોલિવૂડ સુધી પહોંચતા પોલીસ ચોંકી ઉઠી હતી. ભરૂચ પોલીસે ધરપકડ કરેલા મિન્હાજ સિંધા અને રામ સ્વરૂપ કુશવાહાની પોલીસે પૂછપરછ શરૂ કરી હતી, ત્યારે ચોંકાવનારી હકીકતો સામે આવતા ચોરીના ગુનાની સામાન્ય તપાસે ઉચ્ચ અધિકારીઓનું આ તરફ ધ્યાન ખેંચ્યું હતું. હિસ્ટ્રી શીટર આ ચોર બોલિવૂડના કિંગ શાહરૂખ ખાનના ફેન છે, જેઓ શાહરૂખ ખાનને મળવા એક વર્ષ અગાઉ તેના ઘરમાં પણ ઘૂસ્યા હતા અને ઝડપાઈ જતા પોલીસને હવાલે કરાયા હતા. એક વર્ષ પહેલા સુપરસ્ટાર શાહરૂખ ખાનના મકાનના ત્રીજા માળ સુધી પહોંચનાર ઈસમને ભરૂચ પોલીસે મોના પાર્ક સોસાયટીના નિવૃત્ત આર્મી જવાન સિરાજ મહેતાના મકાનમાં થયેલી ચોરીના ગુનામાં ઝડપી પાડ્યા છે. પોલીસે તેમની પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. 3-4 દિવસ અગાઉ ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મોના પાર્ક સોસાયટીમાં રહેતા નિવૃત્ત આર્મી જવાન સિરાજ મહેતાના ઘરમાં અજાણ્યા તસ્કરોએ પ્રવેશી 8 તોલા સોનીના દાગીના, ચાંદી તેમજ રોકડા 2.25 લાખની મત્તા ઉપર હાથફેરો કર્યો હોવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસમાં નોંધાઈ હતી. સીસીટીવી કેમેરાની તપાસ દરમિયાન હિસ્ટ્રી શીટર ચોર ઓળખાઈ જતા ચોરીને અંજામ આપનાર રામસ્વરૂપ કુશવાહા અને મોના પાર્ક સોસાયટીમાં રહેતા મિન્હા સિંધાને ઝડપી પડાયા હતા. પોલીસે તેઓની પાસેથી ચોરીમાં ગયેલ રૂપિયા 2.74 લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે.
તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળેલી કે આ મોના પાર્કમાં એક ઈસમ મિનહાજ સિંધા નામનો રહે છે. એણે એક આમોદના રામ સ્વરૂપ કુશવાહા નામના એના મિત્ર સાથે મળીને આ ચોરી કરેલી છે એવી હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા બંને ઈસમોને પોલીસે શોધીને પકડી પાડેલા. તો બંને ઈસમોને પૂછપરછ કરતાં એમણે આ ગુનો કરેલો હોવાનું કબૂલાત કરેલી. બંને ઈસમોની પાસેથી 2,74,000 રૂપિયાનો જેટલો મુદ્દામાલ મળી આવેલો. બાકીનો મુદ્દામાલ મેળવવા માટે અને એ બીજા કોઈ જગ્યાએ ગુના કરેલા છે કે કેમ એ દિશામાં પૂછપરછ કરવા માટે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવેલા. રિમાન્ડ દરમિયાન જણાયેલું પૂછપરછ દરમિયાન તો આ મિનહાજ સિંધા છે એને આ ફરિયાદીની એક દીકરી છે એની સાથે પ્રેમ સંબંધ હતો. તો આ ફરિયાદીએ એની એ બાબતને નારાજગી હતી અને આની સાથે કતરાતી નજરે મિનહાજ સિંધા સાથે જોતા હતા, એટલે મિનહાજ સિંધાએ આના ઘરમાં ચોરી કરવી છે એવું નક્કી કરેલું અને આ એનો મિત્ર છે જે આ રામ સ્વરૂપ કુશવાહા કે જે આમોદ ગામનો વતની છે એને આ ચોરી કરવા માટે એને પ્રેરેલો અને બંને મળીને ચોરી કરેલી હકીકત તપાસ દરમિયાન જણાઈ આવેલી છે. આ બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ મિનહાજ સિંધા છે અગાઉ ભૂતકાળમાં ભરૂચ શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્રણેક વાર ચોરીના ગુનામાં પકડાયેલો છે. જ્યારે આ રામ સ્વરૂપ કુશવાહા છે એ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આજથી એકાદ વર્ષ પહેલાં એ પોતાના એક બીજા મિત્ર સાથે ફિલ્મ સ્ટાર કે જે બોલિવૂડના ફિલ્મ સ્ટાર શાહરૂખ ખાનના મકાનમાં પણ ઘૂસી ગયેલો હતો અને એ પકડાઈ જતાં એના વિરુદ્ધમાં બાંદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ થયેલી હોવાનું તપાસ દરમિયાન જણાયેલું છે. આ આરોપીઓએ બીજી કેટલી જગ્યાએ ચોરીઓ કરેલી છે એ દિશામાં પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરેલી છે.